નીલબાઈ કુંભોરાણો, એ બધા દાદા ઉગમસિંહ ધંધુસરની અંદર જે થયા એમની પ્રણાલિકાના શિષ્યો, પટશિષ્યો એ રીતે બધા હતા. એમાં ટોપ લીડર જેને ગેંગ લીડર કહેવામાં આવે એવા દાદા ઉગમસિંહ હતા. ઉતરી ગઈ ડટા ડટા લે શું કરો, ડટા કાઢે ને પાછી ઉતરી જાય. શેર શેર ડટા ટાઈટ કરો, એક એક ઘર જ લ્યો એટલે મજા ન જાય. સુધરામદેવજી મહારાજ, ખીમડો કોટવાલ, દિલમદેવભાઈ, દિલ્હીના કતીબ સાહેબ આસ્થાન, એની દીકરી હોરલબાઈ. આ ભજન છે હોરલબાઈનું ભજન છે. અને હોરલબાઈ ક્યારે બોલ્યા? મક્કા મદીનામાંથી પીર ઓલિયાઓ આવ્યા અને એણે એમ કીધું, આપ પીરાઈ મુસલમાન હિન્દુઆ પીર કેસા દેખા રહે, ધન બાબાજી ધન બાબાજી. પીરાઈ તો મુસલમાન માસી, હિન્દવાણે પીર હોય ક્યાંથી? અને જો હોય તો એની સાબિતી બતાવો. એટલે કતીબ સાહેબ આસ્થા એ દાદા ઉગમસિંહના શિષ્ય, રામદેવજી એ પણ દાદા ઉગમસિંહના શિષ્ય, લાખો લોયાણ, કુંભોરાણો, નિરલબાઈ, કેટલાયની જમાત હતી. અને એના ટોપ લીડર અહીંયા આપણે જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું ધંધુસર ગામની અંદર વાણવી અટકમાં એ દાદા ઉગમસિંહ થઈ ગયા. અત્યારે અહીંયા એક ડેરી છે દાદા ઉગમસિંહની. બીજો એટલો બધો અહીંયા કાંઈ ડેવલપ એટલે વિકાસ નથી થયો, એ આપણી કમનસીબી છે. હવે નિરલભાઈએ કીધું કે ભાઈ માલાની જાણ એટલે એ બાડમેર જિલ્લાની અંદર આવ્યો, રાવળમાલાનું ગામ એની રાજધાની તાલુકો છે. અમને ભરોસો અહીંયા છે, એમના શિષ્ય હતા. એટલે કેવો અને ગોરા પીરની જાણજે મારા સંતોની જાણ, અમને રે ઉમાવો માલાની જાણનો ઉમાવો એટલે ભરોસો. અમને રે ઉમાવો માલાની જાણનો. હોરલબાઈ એટલે કતીબ સાહેબ બાદશાહની દીકરી, એ કે મને ક્યાં ક્યાં ભરોસો છે તમે સાંભળો. પેલા વાયા પેલા વાયા એ ધંધુસર ગામે જા, પેલા વાયા ધંધુહર ગામે જાય પેલા.
ધંધુહર ગામે જાય રે, ધંધુહરથી દાદા ઉગમસિંહ વેલરાવજો. ખોદાયા પીરની ડાળને લેવાય પીરના પરચારે, માટે અમને રે માવો માલાની દાણું એ. બીજા વાયા એ મોરબી ઢેલડી નગરમાં જાય અને બીજા વાયક ઢેલડી ગામે જાય, બીજા ઢેલડી ગામે જાય રે. ઢેલડી ગામેથી ખીમડા કોટવાળ આવજો, ઢેલડી ગામેથી ખીમડા વેલરાવજો. ખોદાયા પીરની ડાળે ખોદાય મારા સંતોની ડાળું રે, અમને રહ્યું માવો માલાની ડાળનું. અને ત્રીજા વાગ્યા, ત્રીજા વાગ્યા એ જ અંજાર ગામે જાય. અને ત્રીજા વાયક અંજાર ગામે જાય પિતા, અંજાર ગામે જાય રે, અંજારથી જેસલજી વેલરાવજો. હારે લાવો તોરલ દે બાયે હારે તોરલ થાય રે, આયા પરચો રે માં કે રે દિલ્હીનો બાદશાહ. અને ખોદાય પીરની જાળ એ મારા સંતોની જાણું રે, અને રેણું મારો મારા જાણનું. પાંચમા વાયા એ રણુજા ધામે જાય, પાંચમા વાયક રણુજા ધામે જાય, પાંચમા રણુજા ધામે જાય રે, રણુજાથી રામ તેજી વેલા વેલા આવજો, રણુજાથી રામ તેજી વેલા વેલા આવજો. ખોદાઈયા પીરની જાળે, ખોદાય પીરની જાણું રે, પરચો રે માં કે રે દિલ્હીનો બાદશાહ. બાદશાહની બેટી હુરલબાઈ બોલ્યા, બાદશાહની કતીબ શાહની બેટી હુરલબાઈ બોલ્યા, અન બોલ્યા બાદશાહની બેટી હુરલબાઈ બોલ્યા, કતીબ શાહની બેટી હુરલબાઈ બોલ્યા. અને ખોદાય નવ ખોદાય મારા પીરની હવે જાડો, રે, અમને રે મેળાવો તુમાવો મારા મીરાળિયો. એ ગુરુ ગમ ખોજો રે આ ઘટમાય, એ ભાઈ આ હૃદયમાં. એ ગુરુ ગમ ખોજો રે આ ઘટમાય, અરે ભાઈ આ હૃદયમાં. આપણે ગુરુ ગમ ખોજો રે આ ઘટમાં, અરે રે આ હૃદયમાં. કર સદગુરુ સે સેવ ઓર સબ જૂઠી બાજી રે. કર સદગુરુ સે સેવ, બાકી બધી જૂઠી બાજી રે. દેખ પતંગ કા રંગ તાહી પર દુનિયા રાજી રે. એ ગુરુ ગમ ખોજો નહીં આ ઘટમાય, એ ભાઈ આ હૃદયમાં. સત.